ગાંધીનગરના સચિવાલય સ્થિત નર્મદા હોલમાં ગુજરાત પોલીસના બે મહત્વાકાંક્ષી ડિજિટલ પગલાં આઈ પ્રગતિ અને તેરા તુજકો અર્પણ પોર્ટલનું ઉદ્ઘાટન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ બંને પોર્ટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં ગૃહમંત્રી harshshnghvi અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. ડીજીપી વિકાસ સહાયે આઈ પ્રગતિ પોર્ટલની વિગતો રજૂ કરતા જણાવ્યું કે રાજ્યના 650થી વધુ પોલીસ સ્ટેશનો પર ફરિયાદી હવે 4 તબક્કામાં એસએમએસ દ્વારા પોતાની ફરિયાદનું સ્ટેટસ જાણી શકાશે. ફરિયાદ દાખલ થતા, પંચનામું થતા, આરોપી અટકાતા અને ચાર્જશીટ દાખલ થતા. તેમણે તેરા તુજકો અર્પણ પોર્ટલ અંગે જણાવ્યું, સાયબર ક્રાઇમના કેસોમાં લોકોના ગુમ થયેલા પૈસા પરત મળે એ માટે ખાસ આ પોર્ટલ બનાવવામાં આવી છે. ગત વર્ષે રૂપિયા 118 કરોડ લોકો સુધી પરત પહોંચાડવામાં આવ્યા હતા. ત્યારે હવે અરજદારોને પોલીસ સ્ટેશનમાં દોડધામ નહીં કરવી પડે. અગાઉ જ્યાં 4 કલાક લાગતા હતા, હવે માત્ર 10 મિનિટમાં ઓનલાઈન અરજી થઈ જશે. કોર્ટમાં પણ કાર્યવાહી ઝડપી થાય તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે.